દહેગામના કડજોદરામાં દીપડો ઘૂસી આવ્યો. દીપડાને કારણે ગ્રામજનો ભયભીત. વન્ય વિસ્તારો તો ઠીક, હવે દીપડા શહેરી વિસ્તારમાં ઘૂસીને લોકો ઉપર હુમલા કરવા લાગ્યા છે. આજે વહેલી સવારે ગાંધીનગરના દહેગામ તાલુકાના કડજોદરા ગામમાં દીપડાએ બે લોકો પર હુમલો કર્યો છે. કડજોદરા ગામના સરપંચ અરવિંદભાઈના જણાવ્યા મુજબ ખેતરો અને ગોચર નજીક કામ કરતા લોકોને બે દિવસથી લાગતું હતું કે અહીં વન્ય પ્રાણીની અવરજવર લાગે છે. જોકે ત્યારે દીપડાના સગડ મળ્યા નહોતા, પરંતુ આજે વહેલી સવારે આંબલિયારા તળાવ પાસે ગોચરની જમીન છે ત્યાં દીપડો જોવા મળ્યો હતો. દીપડાએ બે લોકો ઉપર હુમલો કરી દીધો છે. આ ઘટનાની જાણ થતાં વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે. સરપંચ અનરવિદભાઈએ ઉમેર્યું હતું કે આ રીતે દીપડાની અવરજવર ઘણી ગંભીર બાબત છે. દહેગામના કડજોદરામાં દીપડો ઘૂસી આવ્યો. દીપડાને કારણે ગ્રામજનો ભયભીત. વન્ય વિસ્તારો તો ઠીક, હવે દીપડા શહેરી વિસ્તારમાં ઘૂસીને લોકો ઉપર હુમલા કરવા લાગ્યા છે. આજે વહેલી સવારે ગાંધીનગરના દહેગામ તાલુકાના